મૂર્ખ વ્યક્તિ પણ કહી શકે કે આ બોગસ એફઆઈઆર છે આ ફેબ્રિકેટેડ એફઆઈઆર છે અને એકસો નો પર્ટિક્યુલર ઉમેરો એ માત્ર ને માત્ર કોઈ વ્યક્તિનો અવાજ દબાવવા માટેનું કામતરું છે પોલીસ જાહેર જનતાને એવું કઈ રીતે કહી શકું કે તારી ઓકાત છે એની ઓકાત એટલી છે કે એના ટેક્સના પૈસામાંથી તમારો પગાર આવે છે પછી એસપી હોય ડીએસપી હોય પીઆઈ હોય પીએસઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય કોઈ પણ હોય પ્રોડક્શન થાય ત્યારે વકીલો માટે ત્રણસો પાસઠ દિવસ કોર્ટ ખુલ્યું હોય વકીલોને રોકવાની કોઈની સત્તા છે જ નહીં એ પછી કમિશનર ખુદ પણ ગેટ કેમ ના ઊભી રહી જાય ભવિષ્યમાં આપણે એવાય દિવસો જોશું પત્રકાર તરીકે અને વકીલ તરીકે હું પણ જોઈશ કે કોઈ વિધાનસભામાં કાલે ઉઠીને વિરોધ કરતો હોય તો પોલીસ ત્યાંથી મોજી પકડીને લઈ જય થાય ત્યારે સત્તા પક્ષના તાલુકા પ્રમુખ હોય પેજ પ્રમુખ હોય બોર્ડ પ્રમુખ હોય તો પણ ઉપરથી પૂછવામાં આવે કે આ એફઆઈઆર છે દાખલ કરવી કે નહીં અને એમાંય એ વ્યક્તિ જો પાર્ટીમાં નડતર રૂપ ને તો પુર્વિંદભાઈ એફઆઈઆર દાખલ થાય પોલીસ ડિપાર્ટમેન્ટમાં હું આપના માધ્યમથી સો ટકા કહીશ એકવાર મનોમંથન કરો કે તમે શા માટે વરદી પહેરો છો તમે કાયદા કાનૂનની લાજ મર્યાદા અને સન્માન જાળવવા માટે વરદી પહેરો છો તમે કોઈ પાર્ટીની પગચમપી કરવા માટે વર્દી નથી પહેરતા એવી શિસ્તમ ઊભી કરો કે તમારી સાત પેઢીનું કલ્યાણ થાય બાકી ભવિષ્યમાં તમારી જનરેશન ને તમારી આવનારી પેઢીઓ ને તમે જાતે જ ગુલામ બનાવી રહ્યા છો ધારાસભ્ય ચૈતર સાવાની પોલીસે જે રીતના ધરપકડ કરી છે અને ત્યારબાદ જે સમગ્ર પોલીસની કાર્યવાહી છે તેને લઈને સતત સવાલો ઉઠી રહ્યા છે ત્યારે કાયદો શું કે છે તે વિશે વાત કરવી છે અને આજ ચર્ચા કરવા માટે આપણી સાથે એ વરિષ્ઠ વકીલ બોગરા જોડાઈ ગયા છે છે ગુજરાત આપનું સ્વાગત ધન્યવાદ ધન્યવાદ તો પોલીસની જે કામગીરી છે રનિંગ ધારાસભ્ય ચૈતર વસાવાને ઉપાડીને લઈ જાય છે તે ફરિયાદ નોંધાવા જાય છે ભાજપના તાલુકા પંચાયતના જે સદસ્ય છે તેની વિરુદ્ધમાં અને ત્યારે જ તેમને પકડી દેવામાં આવે છે આ ઘટનાને પહેલા તો આપ કઈ રીતના જોઈ રહ્યા છો પક્ષ વિપક્ષ મતલબ એવો છે કે જયારે જનતાનો અવાજ રિપ્રેઝન્ટ કરતો હોય જ્યાં સુધી મને જાણકારી છે ત્યાં સુધી સંકલન બેઠક હતી જેમાં પ્રાંત કચેરીમાં એ લોકો ગયા હતા મતલબ એવો છે કે જનતાનો અવાજ કરવા ત્યાં ગયા છે હવે જો જનતાનો અવાજ બનીને ત્યાં ગયા છે તો એની પોતાની ડ્યુટી એ ડિસ્ચાર્જ કરે છે તો એ સમય દરમિયાન ધારાસભ્યની ધરપકડ થઈ શકે નહીં ધારાસભ્યને વાનમાં બેસાડીને પોલીસ સ્ટેશન લઈ જશે લઈ જઈ શકાય નહીં જો એ કરવું હોય તો અગાઉ ગવર્નરની પરવાનગી જોઈએ આ તો એવું થયું છે પુરવીનભાઈ કે ભવિષ્યમાં આપણે વિધાનસભાની અંદર વિરોધ પક્ષ વિરોધ કરતો હોય સંસદમાં કોઈ વિરોધ પક્ષ વિરોધ કરતો હોય ઘટનાક્રમ જોઈને આપણે પર્ટિક્યુલરલી એવું લાગે બીજી કાયદાની વાત કરીએ તો મેં મારા જીવનકાળ દરમિયાન ઘણી બધી ખોટી એફઆઈઆર નો સામનો કર્યો છે કારણ કે સિસ્ટમ સામે લડીએ છીએ એટલે એ તો નેચરલ છે થવાની છે

મારીઓ ના મારી તો પછીની સાઈડ ની વાત છે તો કોર્ટ ડિસાઈડ કરશે પછી એમાં સેક્શન સેવન્ટીન એને લીધે આવી છે કે મહિલા સામે અભદ્ર ભાષાનો પ્રયોગ તો આપ મેં તો હજારો એક સાંસદના ભરૂચના સાંસદના લાઈવ વિડીયો જોયા છે જેમાં સર્કલ ઓફિસરો અને મહાબેન સામી વિડીયોમાં ગાળો દે છે કદાચ આપણે જોયો હોય ના જોયો મને આઈડિયા નથી પણ ગુજરાતની જનતાએ જોયો હશે તો ત્યારે કાયદો વ્યવસ્થા ક્યાં જાય છે એ અભદ્ર ભાષા નથી કે સત્તા પક્ષમાંથી જો બોલે તો પછી એ ગુલાબના ફૂલ જેવા શબ્દો અને કદાચ વિરોધ પક્ષ કોઈ બોલે તો એ અભદ્ર ભાષા મારી નાખવાની ધમકી નુકસાની આ બધી ધારાઓમાં ફરિયાદ છે અને આ એક રેડીમેડ સેક્શન હોય છે કે કોઈ પણ જગ્યાએ ઝઘડો થાય તો ત્રણસો એકાવન ત્રણ એટલે મારી નાખવાની ધમકી નાખી જ દેવાની પણ જે પર્ટિક્યુલરલી એકસો નવ નાખી છે તો પૂર્વીનભાઈ મારા ઘટનાક્રમ વાત કરું કે જયારે આજથી બે વર્ષ પહેલા મારી ઉપર હુમલો થયો ને એકસો નવ એટલે કે ત્રણસો સાત થી એ દાખલ કરવા માટે પોલીસ સ્ટેશનમાં સતત ધરણા કર્યા હતા રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કર્યું અને ત્યારે રાત્રે દસ વાગ્યા પછી એટલે કે આઠ કલાક થી નવ કલાક પછી ત્રણસો સાત નો ઉમેરો થયો હતો જે હકીકતની ઘટના હતી એમાં અટેમ્પ નું મર્ડર નથી દાખલ થતી પરંતુ જ્યારે સામાન્ય વ્યક્તિ વિરોધ પક્ષનો વ્યક્તિ છે તો એને કઈ રીતે ફસાવો એનો અવાજ કઈ રીતે દબાઈ દેવો એના માટે જે આ એકસો નવ કલમ ઉમેરી છે એ મૂર્ખ વ્યક્તિ પણ કહી શકે કે આ બોગસ એફઆઈઆર છે આ ફેબ્રિકેટેડ એફઆઈઆર છે અને એકસો નવ નો પર્ટિક્યુલર ઉમેરો એ માત્ર ને માત્ર કોઈ વ્યક્તિનો અવાજ દબાવવા માટેનું કાવતરું છે પુરવીનભાઈ મેહુલભાઈ એક એફઆઈઆર વાત કરીએ તો તેમાં એકસો નવ ની કલમ છે ત્રણસો એકાવન ની કલમ છે ત્રણસો બાવન ની કલમ છે અને એક ધારાસભ્યને ધરપકડ કરવા માટેનો પ્રોટોકોલ શું હોય અને ક્યાંક ને ક્યાંક તેના પરિવારનો એવો પણ આરોપ હતો કે તેમની બપોરે ધરપકડ કરવામાં આવી હતી અને રાત સુધી તેમને એફઆઈઆર કોપી આપવામાં નહોતી આવી તો એફઆઈઆર ને લઈને શું કાયદો છે કે એફઆઈઆર કેટલા સમય સુધી આપી દેવી જોઈએ

ત્યારે સંવિધાનની શપથ લઈ કાયદો વ્યવસ્થા જાળવવા માટેની શપથ લઈ છે એ કોઈ પર્ટીક્યુલર પાર્ટી ને નિષ્ઠાવન રહીને કામ કરશે એવી કોઈ શપથ નથી લેતા અહીંયા ઘણી વાર એવા પણ શબ્દો આપણે સાંભળીએ કે પોલીસની તો શું હોય બિચારાની મજબૂરી હોય ના તદ્દન ખોટી વાત છે કાયદો વ્યવસ્થાની ચાલવા વાળો વ્યક્તિ ક્યારેય મજબૂર હોતો નથી ત્યાં તો એને પ્રમોશનની ઘેલસા છે લાલચ છે આગળ આવવું છે પૈસા જોઈએ છે એટલા માટે આ કૃત્યો કરે છે પોલીસના શબ્દો જ્યારે કોઈપણ પણ વિસ્તારનો જનપ્રતિનિધિ હોય એની ધરપકડ થાય તો એ વિસ્તારના લોકો વિરોધ કરે સ્વાભાવિક વાત છે કારણ કે એમનો અવાજ બનીને આગળ આવ્યા હોય ત્યારે એમને એવી વાત કરવામાં આવે કે હાલ અહીંથી નીકળ તારી ઓકાત શું છે જ્યાં જનતાના વ્યક્તિ સાથે ત્યારે આપણે એકવાર તો મનોમંથન કરવું રહ્યું કે પોલીસ કઈ રીતે કામ કરી કરી રહી છે પોલીસ જાહેર જનતાને એવું કઈ રીતે કહી શકે કે તારી ઓકાત શું છે એની ઓકાત એટલી છે કે એના ટેક્સ ના પૈસા માંથી તમારો પગાર આવે છે પછી એસવી હોય ડીએસવી હોય પીઆઈ હોય પીએસઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય કોઈ પણ હોય તો પોલીસની જે સમગ્ર કામગીરી છે પછી વકીલોને કોર્ટમાં ના જ ના જવા દેવાની વાત હોય એટલે ભાઈ વકીલો કોર્ટમાં નહીં જાય તો કઈ કઈ જગ્યાએ જશે અને તમે કોણ છો કે કોર્ટની બહાર ગેટ બંધ કરી અને ઉભા રહી જાઓ તમે કોઈ ડિસ્ટ્રિક્ટ પ્રિન્સિપાલ જજ છો તમે ઓર્ડર કરશો કે કોર્ટમાં કોણ જશે કોણ નહીં જાય

ચોવીસ કલાક ત્રણસો પાંસઠ દિવસ ચાલુ હોય છે હા રૂટિન ડેઝ વર્કિંગ ડેઝ રોમ થી શનિવાય રવિવારે કોઈ એક બે જજોને ઇન્ચાર્જ આપવામાં આવે જ્યારે કોઈ પણ આરોપી હોય પ્રોડક્શન કોર્ટમાં થાય અને પ્રોડક્શન થાય ત્યારે વકીલો માટે ત્રણસો પાંસઠ દિવસ કોર્ટ ખુલ્લી હોય વકીલોને રોકવાની કોઈની સત્તા છે જ નહીં એ પછી કમિશનર ખુદ પણ જે કેમ ના ઊભી રહી જાય વકીલોને રોકવાની શું સત્તા છે અમે

તમે આઈજીઆર એ વાત કરો છો ડીજીપી વાત કરો છો કે પછી કોઈ કાર્યાલય માંથી તમને ફોન ઉપર થી ડિરેક્શન મળે છે તો હાથે કરીને આબરુ ના હોય તો પછી ગોપાલભાઈ ને જવાબ દેવાના હતા તો ગેટ ઉપર ડ્રામા કરવાની શું જરૂર હતી તમારે તમને ખબર જ છે કે કાયદો વ્યવસ્થા એમને રોકી શકવાની નથી તો પછી ડ્રામા શા માટે કરો છો શા માટે હાથે કરીને તમારી ધનકાય એ ગુજરાતમાં સાબિત કરો છો તો કેવાય ને કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ

અને પોલીસ કઈ રીતે કામ કરી રહી છે અને પોલીસ કદાચ એવું કઈ છટકવા માંગતી હોય કે ભાઈ ના કરો તો હું કાયદા પ્રમાણે એવો તમે શબ્દ વાપરો તો શું થાય પ્રવીણ ભાઈ કઈ ના થાય ટ્રાન્સફર થાય પણ તમારે ઈમાનદારી થી નોકરી કરવી છે તો પછી એપાડા હોય સુરત હોય કે ભરૂચ હોય કે શું ફરક પડે છે તમારે તો કામ કરવું છે ને તો તકલીફ અહિયાં એ જ પડે છે કે તમારે પગ ચંપી કરવી છે એટલે આ થાય છે જનતા હેરાન થાય છે વિપક્ષ હેરાન થાય છે અને હું તો એમ કઉ છું કે તમને આ તો કઈ પ્રકારનું સામ્રાજ્ય આપણે જોઈએ છે કે એક ધારાસભ્ય હવે ધારાસભ્યની આ રીતે ધરપકડ થતી હોય પૂર્વ વિચારો કાલે ઉઠીને તમે હું કે સામાન્ય જનતાનો કોઈ વ્યક્તિ એ સત્તા પક્ષ સામે વિરોધ કરવા નીકળે તો એની શું હાલત થાય સામાન્ય જનતાને તો ભૂલી જ જવાનું ને કે વિરોધ કરીશું અને તમે મને તો સત્તા પક્ષની આ પ્રશ્ન છે કે તમે વિરોધ ડાબી સાબિત શું કરવા માંગો છો કે અમી કોઈનું ચાલવા જ નહીં તો લોકશાહી શા માટે તો ઇલેક્શન શા માટે કરાવો છો તો તમારા જે નેતા છે તમે નકરે ઘણી વાર ખરીદ વેચાણ કરીને તમે અપક્ષ અથવા બિન હરી ચૂંટાડી ચૂંટણી કરી અને જીતાડી દો છો ને તો તમે તમારી રીતે ચૂંટણી લડ લો તમે તે ડોમિનન્સ થઈ જાય પછી સરમુક્તિ સાહિત સાબિત કર દો એટલે વાત પૂરી થાય ડેમોક્રેસી ખતમ થઈ જાય બરાબર

અને પછી એમ કે આ કેસ ની તપાસ જે પીઆઈ પીએસઆઈ ના હાથમાં છે એ પોલીસ સ્ટેશન માં જઈ શકશે એસપી કે ડીએસપી નહીં જઈ શકે તો કેવું થાય તો જે અમારું પ્રીમાઇસિસ છે જે અમારે રોજ કર્મ કરવાનું છે અમારું કામ કરવાનું છે ન્યા અમને કોઈ એવું કે કે તમે આરોપીના વકીલ છો તો પેલા તો તમે કોઈ પૂછવા વાળા વ્યક્તિ જ નથી અમને કે તમે કોના વકીલ છો કોના વકીલ નથી સાહેબ જે અમારું કામ છે ને ત્યાં તો અમે જવાના છીએ તો અહીંયા વકીલોને પણ જાગવું પડશે

એમાં પછી ગવર્નર ની પરવાનગી ના જોઈએ ધરપકડ હોય તો પણ ભલે એના રાજ્યની પોલીસ હોય તો પણ ભલે જીજ્ઞેશની એ પ્રકારના કોઈ ભાષણો આપ્યા હતા એ સંજોગોમાં જયારે એમાં પ્રોસનિ રીતે પેલા નોટિસ અપીરિયન્સ આપવી પડે કે તમે આવો પોલીસ સ્ટેશન એ ના આપવામાં આવે અથવા આપવામાં આવે અને ધારાસભ્ય ના જાય તો પછી ધરપકડ થાય સીધી ધરપકડ થાય નહીં કેસમાંય મારામારી થઈ છે તો ધારાસભ્ય ઉપર એફઆર થાય એની ના નથી પણ એફઆઈઆર થાય તો નાથી કઈ ઓછી પકડીને એમને વાનમાં બેડીને પોલીસ સ્ટેશન લઈ જવાનો એમની પાસે અધિકાર નથી એફઆઈઆર દાખલ થાય પછી ગવર્નરની પરવાનગી લેવાય એમને નોટિસ ઓફ ઓપિનિયન્સ આપો અને પછી એમને ધરપકડ ના જાય તો ધરપકડ કરો પરંતુ સીધે સીધા બોચી પકડીને લઈ જાવ તો એટલા ભાઈ એ જનપ્રતિનિધિ છે

દબાવવા માટે એકસો નવ પણ એટલા માટે ઉમેરવામાં આવી છે કે વ્યક્તિ દસ દિવસ મિનિમમ જેલમાં રહે કારણ કે બિન ગુનો છે જામીન લે ત્યાં ઓછામાં ઓછો પાંચ થી દસ દિવસનો સમય લાગવાનો છે સેશનમાંથી જામીન થતા તો એ વ્યક્તિને એ રીતે હરેશ કરો કે ભવિષ્યમાં એ વ્યક્તિ વિરોધ કરતા પહેલા દસ વાર વિચારે અને જાય જનતામાં પણ એ સંદેશ જાય કે અમે સત્તા પક્ષમાં છીએ વિરોધ કરશો તો પોલીસ બળ પણ અમારું જ છે અમે તમને બતાવી દઈશું કે અમારી સામે કઈ રીતે પડાય તો આ જે આખો ઘટનાક્રમ કર્યો છે એ માત્ર ને માત્ર લોકશાહીનું હનન કાયદા વ્યવસ્થાને ચકચૂર કરવાની કામગીરી અને જે પોલીસની કામગીરી છે એ કાયદાને ગજવામાં નાખી અને પાર્ટીને પગચંપી કરવા માટેની કામગીરી છે બિલકુલ અમે પણ જોઈએ છીએ કે સત્તા પક્ષના કોઈ નેતા હોય ધારાસભ્ય હોય કાં તો એક સામાન્ય કાર્યકર પણ હોય તેની કોઈ ગુનામાં ધરપકડ કરવાની હોય ત્યારે પોલીસ આમ નબળી કામગીરી કરે છે જ્યારે વિપક્ષનો એક ધારાસભ્ય લેવલનો કે સાંસદ લેવલનો બી માણસ હોય તો પોલીસ એને ધરપકડ કરતા તેને પકડતા જેલમાં નાખતા ખચકાતી નથી તો પોલીસ

તો એ પોલીસમાં પોલીસ એ તપાસમાં પણ લાલિયા કરશે એ નેતા નો બચાવ કરશે એ વ્યક્તિને ન્યાય નહીં મળે એ પ્રકારની તપાસ કરીને ચાર્જશીટ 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 કરશે હવે એટલી લંગડી હશે કે છે છે એમાં જે આરોપી એ બચાવ લેશે કે ભાઈ પોલીસે ભૂલ કરી છે એનો ભોગ એ અમારો અશીલ એટલે કે આરોપી બનવો જોઈએ નહીં જે નેતા છે તો પોલીસની ભૂલની સજા એ નેતાને ને ના મળે એટલે નેતા શું થાય બાઈ જ બરી થઈ જાય પોલીસ ડિપાર્ટમેન્ટ છે પોલીસ ડિપાર્ટમેન્ટમાં હું આપના માધ્યમથી સો ટકા કહીશ કે એક વાર મનોમંથન કરો કે તમે શા માટે વરદી પહેરો છો તમે કાયદા કાનૂનની લાજ મર્યાદા અને સન્માન જાળવવા માટે वर्दी પહેરો છો તમે કોઈ પાર્ટીની

સામાન્ય જનતાને શું પોલીસને પ્રશ્ન પૂછવાનો અધિકાર છે કારણ કે સામાન્ય ઘટનાઓ અમે જોતા હોઈએ છીએ કે કોઈ પોલીસ વાળો કાળી કાચ વાળી ગાડી લઈને જતો હોય એને જનતા રોકે છે ત્યારે પોલીસ વાળો એવો જવાબ આપે છે એ બધું તમારે નથી જોવાનું કાયદાનું શું છે એ બધું અમારે જોવાનું છે અને કોની પર શું ફરિયાદ કરવી અને કોને કાયદા શીખવાડવા એ બધું કામ અમારું છે તમે તમારું કામ કરો તો શું આ યોગ્ય છે એ દબંગગીરી માત્રને માત્ર પુરીનભાઈ સામાન્ય જનતા આગળ જાળવામાં આવે અમે આઈડી કાર્ડ ચેક કરીએ છીએ કાળા કાચી ઉતારીએ છીએ અને બધું કરીએ છીએ એનો મતલબ એવો નથી કે અમે કંઈક કંઈક છીએ નહીં અમે ખાલી કાયદાના જાણકાર છીએ જો સામાન્ય જનતા પણ કાયદા થોડા ઘણા જાણી લે તો એ તમામ વસ્તુ કરી શકે પુલીસ ને શું આ દેશમાં નરેન્દ્ર મોદી શ્રીને ફેસ શું ફેસ સવાલ પૂછી શકાય એને એ આપણો અધિકાર છે એને બંધારણ આપે બંધારણની ધારા ઓગણીસ એક એ એ વાણી અને અભિવ્યક્તિની આઝાદી આપે પત્રકાર હોય તોય ભલે અને સામાન્ય વ્યક્તિ તોય હોય તોય ભલે બંનેને મળે તો કોઈ પણ વ્યક્તિને પ્રશ્ન પૂછી શકાય જે તમારું પ્રતિનિધિત્વ કરે છે જે સરકારી પગાર થાય છે જેને જાહેર જનતાના ટેક્સના પૈસામાંથી પગાર મળે છે એવા તમામ વ્યક્તિને પ્રશ્ન પૂછવો એ આપણો અધિકાર છે સામેવાળાને વાળાને જવાબ દેવો એની જવાબદેહી છે અને એમાંથી છટકી શકે નહીં એટલે જાહેર જનતા એક વાર નહીં એક હજાર ને એક વાર પોલીસ કર્મચારી નેતા કે પ્રધાનમંત્રીને પણ પ્રશ્ન પૂછી શકે બિલકુલ મેહુલભાઈ આપ અમારી સાથે જોડાયા અને કાયદાકીય વિષયક લોકોને માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ